ગતરોજ સાંજે રાષ્ટ્રીય સ્વયંસેવક RSS દ્વારા આદિપુર અને ગાંધીધામ ખાતે ભવ્ય વિજયાદશમી ઉત્સવની ઉજવણી કરવામાં આવી. સંઘના કાર્યભારના પ્રારંભમાં 100 વર્ષ પૂર્ણ થવા પ્રસંગે આયોજિત આ ઉત્સવમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો અને નગરજનો જોડાયા. કાર્યક્રમની શરૂઆત સાંજે 5 કલાકે નગરના મુખ્ય માર્ગો પર પથ સંચાલન દ્વારા કરવામાં આવી. ત્યારબાદ અપનાનગરમાં બી મેદાન ખાતે ધ્વજારોહણ, શારીરિક પ્રતીક્ષા અને વક્તા ચંદ્રકાંતભાઈ ગેટિયાનું બૌદ્ધિક ઉદ્બોધન યોજાયું હતું.
સૌરાષ્ટ્ર પ્રાંતના સહબૌદ્ધિક પ્રમુખ. આજે વિજયાદશમી ઉત્સવ, સંઘની સ્થાપના આજથી 100 વર્ષ પહેલાં વિજયાદશમીના દિવસે થઈ હતી. ત્યારથી દર વર્ષે છ ઉત્સવ પૈકી એક ઉત્સવ વિજયાદશમી ઉજવવામાં આવે છે. આ વખતે શતાબ્દી વર્ષ હોવાથી એક વિશેષ પ્રયત્નથી ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. આજથી શતાબ્દી વર્ષનો પ્રારંભ થાય છે. વર્ષ દરમિયાન પણ જુદા જુદા કાર્યક્રમો કરવામાં આવશે, જેમાં વસ્તી સહ, મંડળ સહ, હિન્દુ સંમેલનો, સદભાવ બેઠકો, પ્રબુદ્ધ ગોષ્ઠી, એક ગામ ગામ શાખા, આ પ્રકારના જુદા જુદા કાર્યક્રમો છે એ રહેવાના છે. આજે પણ વધુમાં વધુ સ્વયંસેવકો ગણવેશથી ઉત્સવમાં જોડાય એ પ્રકારેનો પ્રયત્ન થયો છે અને મોટી સંખ્યામાં નગરજનો અને સ્વયંસેવકોએ આ ઉત્સવને સફળ બનાવવા માટે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.